જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અમારી ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે અને વાર્તાને અંત સુધી સાંભળી તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં, વીડિયો like જરૂરથી કરજો. સુમન ખૂબ જ કડક સ્વભાવની સ્ત્રી હતી. સુમનથી તેના ઘરમાં દરેક જણ ડરતા હતા. એક દિવસ સુમન સોફા પર બેસીને અખબાર વાંચી રહી હતી ત્યારે તેની દીકરી જીયા ત્યાં આવી. "માં, એના મિત્રો મને પાર્ટીમાં બોલાવી રહ્યા છે. ખૂબ જ. ન જાય એટલે એમને શું ખરાબ લાગશે? પાર્ટી બાર્ટી એ સારા ઘરની છોકરીના કામ નથી. આ બધી બકવાસ વસ્તુઓ છોડ, ઘરમાં જ રહે અને કામ કર." "માં, એ કોઈ એવી તેવી પાર્ટી નથી. મારી સખીના ઘરે છે એના મમ્મી પપ્પા પણ હશે ત્યાં. હું ફક્ત જાઉં અને એક કલાકમાં આવી જાઉં." સુમન બોલી. "ના બોલ્યું ને તો સમજ ન પડ્યું? એના મમ્મી પપ્પા કેવા હશે? એક અમે છીએ જે પોતાની દીકરીને સમજાવી છીએ કે આવી પાર્ટી ન કરવી જોઈએ અને એના મમ્મી પપ્પા પોતે જ સાથે પાર્ટી કરે છે. મને એ બરાબર નથી લાગતું." જીયા બોલી. "માં, તમે તો એની મમ્મી સાથે મળી પણ ચૂક્યા છો ને?" સુમન બોલી. "જુએ જીયા, હું હંમેશા તારા હિત માટે જ વિચારું છું. પાર્ટી બાર્ટી કશું નથી રાખ્યું. ફાલતુ શોખ ન રાખ. આજે નહીં તો કાલે તારે સાસરે જવાનું જ છે, તેથી આવી બકવાસ પર ધ્યાન ન આપ." જીયા કંઈ બોલી શકી નહીં અને ચૂપચાપ પોતાના રૂમમાં ચાલી ગઈ. સુમનના ઈશારાથી આખું ઘર ચાલતું હતું. જો કોઈ તેની વાત ન માને તો એ સજા આપતી, તેથી કોઈની હિંમત ન થતી એની સામે બોલવાની. થોડા દિવસો પછી સુમનની પાડોશણ વિમલા તેના ઘરે આવી. બંને ચા પીતા વાતો કરતા હતા. વિમલા બોલી, "સુમન, તારે બાળકોને જે સંસ્કાર આપ્યા છે ને એ આખા મહોલ્લામાં કોઈએ નથી આપ્યા. કેટલા સંસ્કારી અને આજ્ઞાકારી છે તારા બાળકો." સુમન બોલી, "આ બધું આદતથી જ બને છે. આજે નહીં શીખે તો કાલે શું કરશે? પણ હવે આ બધું ચાલશે કેટલો સમય? વહુ આવી જશે ને પછી તો તારે પણ માથું નમાવવું પડશે." સુમન બોલી, "ના ના, મારી વહુ તો એવી લાવીશ કે જે ગાય જેવી શાંત હશે. મારી વાત એક જ વાર માની લે.
વિમલા બોલી, “એટલે તું ગામડી છોકરી લાવવાની વિચારે છે?” સુમન બોલી, “ના રે ના, હું પાગલ નથી. મારા સારા વાંચેલા લખેલા પુત્ર માટે હું પણ શિક્ષિત વહુ જ લાવીશ, પણ એ પણ એવી કે જે ઘરને સંભાળી શકે અને મને ટક્કર ન આપે.” થોડા સમય બાદ સુમનને એક સંસ્કારી અને વાંચેલી લખેલી છોકરી રુચિ મળી જાય છે, જેને તે પોતાની વહુ બનાવવાનું નક્કી કરે છે. સુમનનો પુત્ર રાહુલ અને રુચિની શાદી થઈ જાય છે. રુચિ ઘરમાં આવીને બધું સંભાળી લે છે. કેટલા દિવસો પછી રુચિ પોતાની નણંદ જીયા પાસે જાય છે. રુચિ કહે છે, “જીયા, તારા મિત્રો નથી? તું હંમેશા ઘરમાં જ દેખાય છે, કોઈ તને બહાર બોલાવતું નથી, તને ઘરમાં જ રહેવું ગમે છે શું?” જીયા બોલી, “ભાભી, ઘરમાં રહેવું કોને ન ગમે? મારી પણ સખીઓ છે પણ હું ક્યાં જઈ શકતી નથી. હવે એમણે પણ બોલાવવું બંધ કરી દીધું છે.” રુચિ બોલી, “અરે જીયા, એક જ તો જિંદગી છે, ખુલ્લા હાથે જીવી લે. ચાલ આજે આપણે બંને પાર્ટીમાં જઈએ.” જીયા મનાઈ કરે છે પણ રુચિ સાંભળતી નથી. બંને તૈયાર થઈને પાર્ટીમાં જાય છે. રાત્રે મોડું થઈ જાય છે. જ્યારે બંને ઘરે પાછા ફરે છે ત્યારે સુમન ગુસ્સે ભરાઈ જાય છે. સુમન બોલી, “આજે સુધી મારા ઘરની કોઈ છોકરી મધરાતે બહારથી આવી નથી, શું થયું આજ?” રુચિ બોલી, “માજી, જીયા મારી સાથે જ ગઈ હતી. લગ્ન પછી હું ક્યાંય બહાર ગઈ નહોતી તો વિચાર્યું થોડી હવા ખાઈ લઈએ.” સુમન કડક અવાજમાં બોલી, “બહુ, તું આ ઘરની વહુ છે. વહુનું કામ પાર્ટી કરવાનું નહીં, ઘરને સંભાળવાનું છે. આજ પછી આવી ભૂલ ફરી ન થાય.” સુમનની ઊંચી અવાજ સામે રુચિ પણ ચૂપ થઈ જાય છે. પરંતુ હવે સુમન રુચિને લાંબા સમય સુધી શાંત રાખી શકતી નહોતી. રુચિ હવે પોતાની માટે નોકરી શોધવા લાગી. સવારના સમયે રુચિ પોતાના માટે ટિફિનમાં નાસ્તો ભરી રહી હતી. આ જોઈ જીયા પૂછે છે, “ભાભી, આ તમે શું કરી રહ્યા છો? ટિફિનમાં નાસ્તો શા માટે ભરી રહ્યા છો? કાલે તો કંઈ થયું નહોતું, પણ જો આજે પણ તમે ક્યાંક ગઈ તો મા બહુ ગુસ્સે થઈ જશે.” રુચિ બોલી, “જીયા, મેં એટલી મહેનતથી અભ્યાસ એ માટે કર્યો છે કે હું મારા પગ પર ઊભી રહી શકું. મારા મમ્મી પપ્પાએ પણ મને એ જ માટે વચાવ્યું હતું. જો હું કંઈ કમાઈ ન શકું તો મારી આ ભણતરનો શું ફાયદો?” જીયા બોલી, “ભાભી, તમારી વાત સાચી છે, પણ જો આ વાત માને ખબર પડી ગઈ તો ઘરમાં તોફાન આવશે, મોટી મુશ્કેલી ઊભી થશે.
રુચિ બોલી, “અરે, માને શા માટે પરેશાન કરવી? શાંતિથી રહેવા દો ને. હું તો ફક્ત નોકરી જ કરું છું. મારી નોકરીથી માને શું તકલીફ થવાની? તેમને તો ખુશ થવું જોઈએ કે તેમની વહુ એટલી કામયાબ છે.” એવું કહીને રુચિ કામ પર નીકળી જાય છે. સુમન એ બધું જોઈ રહી હતી પણ કશું બોલતી નહોતી. ધીમે ધીમે ઘરમાં બદલાવ આવવા લાગ્યો. સુમન હજી પણ ચૂપ હતી. એક સાંજે જીયા પોતાની મા પાસે આવીને કહે છે, “મા, હું મારા મિત્રોથી સાથે બહાર પાર્ટીમાં જઈ રહી છું, ઠીક છે?” જીયા વિચારે છે, આ શું થઈ રહ્યું છે? મા તો પહેલા પાર્ટીનું નામ સાંભળીને જ ગુસ્સે થઈ જતી હતી અને હવે કંઈ બોલતી જ નથી. પણ જે કંઈ થઈ રહ્યું છે એ સારું જ છે. કદાચ આ ઘર માટે આ બદલાવ ખૂબ જરૂરી હતો. સુમન મનમાં વિચારે છે, હું કશું બોલતી નથી એટલે હવે ઘરમાં દરેક પોતપોતાની મનમાની કરે છે. હવે બહુ થઈ ગયું. હવે વહુને શાંતિથી સમજાવવી જ પડશે. વહુ થઈ તેમની મનમાની. સુમન હવે રુચિની આ હરકતો સહન કરી શકતી નહોતી. સાંજે જ્યારે રાહુલ, જીયા અને રુચિ ત્રણેય ઘરે આવે છે ત્યારે સુમન ઘરના કાગળ લઈને સોફા પર બેઠી હતી. રાહુલ પૂછે છે, “મા, આ શું છે? તમે ઘરના કાગળો લઈને કેમ બેઠા છો? શું થયું?” સુમન બોલી, “અત્યાર સુધી તો કશું થયું નથી, પણ હવે કદાચ થઈ જશે.” વહુ, આજથી પછી તું ઘર બહાર પગ નહીં મૂકે. જો તું બહાર ગઈ તો હું તને અને રાહુલને મારી મિલકતમાંથી હમણાં જ બેદખલ કરી દઈશ. રુચિ શાંતિથી બોલી, “માજી, તમે એટલી મોટી વાત કરી રહ્યા છો એટલે જરૂર કંઈક કારણ હશે. કહો, તમે આવું શા માટે કરી રહ્યા છો?” સુમન બોલી, “ઘરની વહુનું કામ હોય છે ઘર સંભાળવાનું, બહાર ઓફિસનું નહીં.” રુચિ બોલી, “માજી, મેં એટલું ભણતર એ માટે નથી કર્યું કે આખી જિંદગી ફક્ત હાઉસવાઈફ બનીને રહી જાઉં.” સુમન ગુસ્સેથી બોલી, “અરે, એટલે તારું કહેવાનું એ છે કે જે હાઉસવાઈફ છે એ કંઈ કામ કરતી નથી?” રુચિ બોલી, “ના માજી, હું એવું ક્યારેય નથી કહેતી. હાઉસવાઈફનું કામ સૌથી મુશ્કેલ છે અને એ દરેકના બસની વાત નથી. પણ શું કરવું એ દરેકની પસંદગી હોવી જોઈએ. એનો મતલબ એ નથી કે હું હાઉસવાઈફ નથી બનવા માંગતી, પણ હું સાથે સાથે નોકરી પણ કરી શકું. રાહુલ પણ કહે છે, “મા, આજે મને લાગે છે કે તમે ખોટી છો. આપણે કાલે શું થશે એ ખબર નથી, પણ ઓછામાં ઓછું આપણા પગ પર ઊભા રહેવું આવડવું જોઈએ.
બાળકોની વાત સામે સુમન કંઈ બોલી શકી નહીં. પછી રુચિ પોતાની હાઉસવાઈફની ફરજ સાથે સાથે નોકરી પણ સારી રીતે સંભાળવા લાગી. આમ સુમનનું હૃદય પરિવર્તન થાય છે અને તેની વહુને સારી રીતે રાખવા માંડે છે. મિત્રો, અહીં આપણી આ વાર્તાનો અંત આવે છે, પણ સાથે જ હું તમને બીજી સ્ટોરી પણ સંભળાવવા માગું છું, તો એકવાર અવશ્ય સાંભળો અને ચેનલને subscribe કરી બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આપણે શરૂ કરીએ. શાંતિ પોતાની દીકરા અથવા સાચું સાચું કહીએ તો પુત્ર વૈભવ માટે લગ્નની વાત કરવા જાય છે. ત્યાં પહોંચીને જ્યારે તે સ્વાતિને મળે છે ત્યારે એને સ્વાતિ બહુ જ ગમે છે. થોડા જ દિવસોમાં શાંતિ પોતાના દીકરાના લગ્ન સ્વાતિ સાથે કરી દે છે. લગ્ન પછી સ્વાતિ ઘરના બધા સભ્યોનું ખૂબ ધ્યાન રાખે છે. એક દિવસ તે પોતાના રૂમમાં બેઠી હોય છે ત્યારે વૈભવ આવે છે. વૈભવ મજાકમાં તેની પાસે આવી જાય છે. સ્વાતિ ગભરાઈને કહે છે, આ શું કરો છો? માજી ઘરમાં છે, જો જોઈ લેશે તો વાત મોટી બની જશે. વૈભવ કહે છે, અરે આપણે પતિ પત્ની છીએ, આપણા રૂમમાં છીએ, પછી શું થઈ જશે? સ્વાતિ કહે છે, હા, પણ હું આ ઘરની વહુ પણ છું ને, સારું નથી લાગતું જો માજી જોઈ લે તો. વૈભવ કહે છે, સારું, તને જે કરવું છે કર, પણ સાંભળ, મેં આપણા માટે કુલ્લુ મનાલી જવાની ટિકિટ બુક કરી છે. સ્વાતિ આશ્ચર્યથી કહે છે, શું? પણ માજી ઘરમાં એકલા રહેશે એનું શું? વૈભવ કહે છે, મારે કશું સાંભળવું નથી. થોડો સમય આપણો પણ હોવો જોઈએ. આપણે જઈ રહ્યા છીએ એટલું નક્કી છે. આ વાત શાંતિ સાંભળે છે. તે મનમાં કહે છે, જ્યારથી મારી વહુ આવી છે ત્યારથી મારો દીકરો મારા પરથી દૂર થઈ ગયો છે. હવે તો એનું કુલ્લુ મનાલી પણ લઈ જશે રહ્યો છે. મને તો કંઈ કહેવું પણ યોગ્ય નથી માન્યું. એ દિવસે શાંતિના મનમાં વહુ પ્રત્યે ખટાશ આવી જાય છે અને એ એના પર ચીડાવા લાગે છે. એક દિવસ શાંતિ પોતાની વહુને બોલાવે છે અને કહે છે, વહુ, ઘરનું બધું કામ થઈ ગયું? સ્વાતિ કહે છે, હા માજી, બધું કરી દીધું છે. હવે સાંજના ભોજન માટે શું બનાવવું તે કહો.
શાંતિ કહે છે, હવે જો તારે આરામ કરવાનો સમય છે ને તો જા ને પડદા અને ચાદરો ધોઈ આવ. ઘણા દિવસથી ધોયા નથી. સ્વાતિ કહે છે, હવે સાંજ પડી રહી છે, સૂરજ પણ ડૂબી ગયો છે, હું કાલે સવારે કરી દઉં ને? શાંતિ ગુસ્સાથી કહે છે, બહાના ના બનાવ, જે કહ્યું છે એ હમણાં જ કર. સ્વાતિ ચૂપચાપ કહે છે, સારું માજી, હું હમણાં જ જઈને ધોઈ આવું છું. સ્વાતિ એક કામ પૂરું કરે એટલામાં શાંતિ એને બીજું કામ આપી દે છે. એ સતત તેને આરામ પણ નથી કરવા દેતી. વૈભવ આ બધું જોઈ રહ્યો હતો. એ પછી સ્વાતિને રૂમમાં લઈ જઈને કહે છે, સ્વાતિ, તું માને કશું કહેતી કેમ નથી? એ તારી સાથે નોકરાણી જેવું વર્તન કરે છે. સ્વાતિ સ્મિત કરીને કહે છે, વૈભવજી, હું કોઈ બહારના માટે કામ કરતી નથી, પોતાના ઘર માટે જ કરી રહી છું. મને માજીની ઉંમર હવે એવી નથી કે બધું કામ કરે. વૈભવ કહે છે, પણ એની આટલી ફરમાઈશો ચાલે? સ્વાતિ શાંતિથી કહે છે, પોતાનું કામ કરવાથી કોઈ નાનું કે મોટું નથી થતું, તમે વધારે વિચારો નહીં. એટલું કહીને એ વાત સમાપ્ત કરે છે. વૈભવને આ બધું પસંદ નહોતું, પણ તે સ્વાતિની ઈચ્છા પ્રમાણે શાંત રહે છે. શાંતિ હજી પણ રોજ રોજ નવી રીતે વહુને ત્રાસ આપે છે. ઘરનું બધું કામ એ જ કરાવે છે, આરામનો એક પળ પણ નથી આપતી. એક દિવસ શાંતિ જાણબૂઝીને ચા ઢોળી દે છે અને કહે છે, વહુ, ચા છલકાઈ ગઈ છે, જરા પોછું લગાવી દે અને એક કપ નવી ચા પણ બનાવી લે. સ્વાતિ કહે છે, માજી, એ જ ચા ગરમ કરીને લાવું. શાંતિ ગુસ્સેથી કહે છે, મને જૂની ચા પીવડાવીશ? હમણાં જ નવી બનાવી લાવ. સ્વાતિ કંઈ બોલ્યા વગર ચા બનાવી લાવે છે. આ વખતે વૈભવ આ બધું સાંભળી લે છે. તે ગુસ્સાથી કહે છે, મમ્મી, સ્વાતિ કેટલા દિવસથી ચૂપ છે એટલે તમે એને નોકરાણી બનાવી દીધી, એને વહુ બનાવી લાવવી હતી ને? શાંતિ કહે છે, અરે, આ તો મને તારા પરથી દૂર કરી રહી છે, તું તો એના સાથે જ રહે છે. વૈભવ શાંતિથી કહે છે, મમ્મી, સ્વાતિ મારી પત્ની છે, પણ તમે મારી મા છો. એ કંઈ પણ કરે પણ તમારા પ્રત્યેનો મારો માન ક્યારેય ઓછો નહીં થાય. પણ એના કે મારી સામે અન્યાય થશે તો હું ચૂપ નહીં રહું.
સ્વાતિ કહે છે, માજી, વૈભવજીની જિંદગીમાં પહેલાં તમે છો. હું તો ફક્ત આપ બંનેની ખુશી જાળવવા માગું છું. એના શબ્દો સાંભળીને શાંતિના હૃદયને સ્પર્શ થાય છે અને ધીમે ધીમે તેના મનમાં ગુસ્સો પણ ઓછો થઈ જાય છે અને શાંતિને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને તે માફી પણ માગે છે. ત્યારબાદ શાંતિ ક્યારેય પોતાની વહુને નોકરાણીની જેમ નથી રાખતી. મિત્રો, અમારી આ વાર્તા ગમી હોય તો ચેનલને એકવાર અવશ્ય subscribe કરજો અને like કરી વિડીયો share કરજો તથા કમેન્ટ બોક્સમાં જરૂરથી કરજો અને મને ખૂબ સપોર્ટ કરજો અને પણ ખૂબ આગળ વધું એવા આશીર્વાદ આપજો. ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ. ફરી મળીશું કાલે એક નવી વાર્તા સાથે.